ગેરકાયદેસર હુક્કા બાર અને ગોગો પેપર પર પોલીસે કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. લાલગેટ પોલીસે બે સ્થળો પર છાપા માર્યા. સરકારના આદેશ છતાં હુક્કા બાર અને ગોગો પેપરનું વેચાણ અ, થાય છે અને બનારસી પાન સેન્ટર પરથી ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપર જપ્ત કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત હેલ્થ વોર્નિંગ વિનાની ઈ સિગરેટનો જથ્થો પણ કબજે કરાયો છે. ગેરકાયદેસર હુક્કા અને ગોગો પેપર પર પોલીસની કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. લાલગેટ પોલીસે બે સ્થળો પર છાપા માર્યા અને સરકારના આદેશ છતાં હુક્કા અને ગોગો પેપરનું વેચાણ અને બનારસી પાન સેન્ટર પરથી ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપર જપ્ત કર્યો. ઉપરાંત હેલ્થ વોર્નિંગ વિનાની ઈ સિગરેટનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો હતો અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવાઈ હતી અને પાલનપુર પાટિયા સુભાષ ભોલેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આ સિવાય ભાગા તલાવની ઝકરિયા સ્ટોર્સમાં પણ છાપો મારવામાં આવ્યો હતો, જ્યાંથી નાના મોટા બાવીસ હુક્કાના પેકેટ અને હુક્કાની બે પાઇપ મળી આવી હતી. દુકાનદાર ઝકરિયા ફારૂક માચીસવાળા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. લાલગેટ પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી બંને દુકાનદારો સામે સરકારના નવા નિયમો મુજબ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.